નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. બોટાદ નગરપાલિકાહદમાં આવતા કાન્તાનગર વિસ્તારમાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગટર, રોડ, લાઇટ જેવી પાયાની જરૂરિયાત માટે હાલાકી ભોગવવી પડે છે. કાંતાનગરની આજુબાજુના તમામ વિસ્તાર બે માંગ ગટર લાઇન નાખી છે, પરંતુ કાંતાનગર વિસ્તારની બે શેરીઓ જ બાકી રાખી છે. અહીંના લોકો નગરપાલિકાને ટેક્સ ચૂકવે છે. અસંખ્ય રજૂઆતો બાદ પણ કાંતાનગર વિસ્તારના લોકો વલખા મારી રહ્યા છે તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીંના લોકોને ગટર, રોડ, લાઇટ જેવા સામાન્ય પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે કરશો. જો આ માંગની તાત્કાલિક અસરથી નહીં સંતોષાય તો આમ આદમી પાર્ટી આગામી સમયે ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારેલ. રિપોર્ટર ઇમરા કલગથરા, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.
મારું નામ સોલંકી અભિષેક છે. આમ આદમી પાર્ટીમાં બોટાદ શહેર પ્રમુખ તરીકે હું મારી જવાબદારી નિભાવી રહ્યો છું. આજરોજ જયાનગરની પાસે આવેલો કાંતાનગર વિસ્તાર કે જ્યાં રોડ, રસ્તા અને ગટરના સામાન્ય પ્રશ્નોને લઈને ત્યાંના સ્થાનિકોએ નગરપાલિકાએ આવીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એનો એક આજે કાર્યક્રમ હતો. તેની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું હતું કે જે કાંતાનગર જે વિસ્તાર જે છે ત્યાં એની બાજુની જે બે શેરીઓ જે છે ત્યાં ગટરનો પ્રશ્ન છે, ત્યાં ગટર લાઈન નાખવામાં નથી આવી. ત્યારબાદ બીજો બધો સામાન્ય જે ગંદકીનો અને એના જે અમુક નાના મોટા જે પ્રશ્નો જે છે કે જે સ્થાનિક લોકો જ્યાં ત્યાંના છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે ગંદકીના કારણે હોય કે આજ સામે જે કોમન પ્લોટ છે ત્યાં પણ ખૂબ જ મોટા પાયે ગંદકીનો જે છે તે સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે. તો ગંદકીનો પ્રશ્ન હતો, ગટર લાઇનનો પ્રશ્ન હતો, તેમ છતાં સ્ટ્રીટ લાઇટના જે નાના મોટા પ્રશ્નો જે હતા તેનું આવેદનપત્ર પાઠવ્યું હતું અને નગરપાલિકાના જે અધિકારીઓ જે છે તેમણે આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે ત્યાં ગટર લાઇન પણ નાખી દેવામાં આવશે, નાના મોટા જે સફાઈના જે પ્રશ્નો જે કાંઈ પણ છે તેને પણ દૂર કરી દેવામાં આવશે.